જીગા, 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 છાયા ચોર.
તો શહેરમાં આવ્યો હતો ને ત્યારે મારા ભાઈએ તને જોયો હતો.
પેલો જીગો છાયાને શોધતો શોધતો શહેર સુધી આવી ગયો છે અને કાલે ઘર સુધી આવી જશે અને ફરી એની એ જ માથાકૂટ. મમ્મી, મેં કહ્યું હતું ને કે એને મારી નાખવા દે, પણ તમે જ.
તો હવે શું કરીશું?
છાયાને મરવું પડશે.
એના માટે તું તારી બેનને મારી નાખીશ?
અરે ના, હું પ્લાનિંગથી એને ઘર સુધી લાવીશ અને પાછી આપણે એ જ બતાવવાનું છે કે છાયા મરી ગઈ.
અને હું રાહ જોતી હતી કે ક્યારે મને મોકો મળે અને હું તારી જોડે આવી જાઉં.
ના બેટા, હવે નહીં. એ બેને જુદા કરીને હું મારી દીકરી ખોવા નથી માંગતી. જીવવા દે એને એના પ્રેમ સાથે.
દિલથી પ્રેમ મને કરતી હતી.